હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયો પર સ્વાગત છે મિત્રો. તો આપણે રેલવે વિભાગમાં ભરતી આવી છે મિત્રો. આસિસ્ટન્ટ અને પાયલોટ માટે ભરતી છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ સાત જૂન છે. અને ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ કે રેલવે વિભાગમાં કઈ જગ્યા પર ભરતી છે અને ઓનલાઈન ફોર્મ ભરવાના છે કે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે એ પણ ડિસ્કસ કરીશું મિત્રો. તો બને ત્યાંથી વીડિયો વીડિયો છે પૂરો નિહાળીને જજો તો તમને માહિતી મળી રહે, કારણ કે અધૂરો વીડિયો છોડીને જજો તો તમને પૂરી માહિતી અહીંથી મળશે નહીં. railway એ એલ પી બરાબર વેકેન્સી રેલવે વિભાગ દ્વારા કરવામાં આવશે મિત્રો. અને આસિસ્ટન્ટ લોકો માટે પાયલોટના કુલ મળી અને પાંચસો ને અઠ્ઠાણું જગ્યા ઉપર ભરતી છે મિત્રો. અને પોસ્ટ છે એ બે છે, પોસ્ટ પાયલોટ અને આસિસ્ટન્ટ માટે છે. ઓફિશિયલી વેબસાઇટ મિત્રો એ પણ આપણે છે વિડીયોના એન્ડિંગમાં આપણે છે એનો જે પરિપત્ર છે એમાં છે દર્શાવેલું છે તમારે કઈ જગ્યા પર જવાનું છે એ પણ આપણે બતાવેલું છે. એટલે એ તમારે સર્ચ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કઈ જગ્યા પર ભરતી છે. ને વયમર્યાદાની વાત આપણે કરીએ તો અઢાર વર્ષથી લઈ બેતાલીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા છે અરજી કરી શકે. અને એક જાન્યુઆરીથી બે હજાર ચોવીસની જન્મ તારીખની આધારે ગણતરી કરી અને તમારું છે એ તમારું વયમર્યાદામાં છે તમારું સિલેક્શન છે એ રીતે નક્કી કરી શકાય, નિયમ પ્રમાણે હાલે. અને શૈક્ષણિક લાયકાત છે ધોરણ તમે દસ પાસ હો તો પણ તમે એમાં ફોર્મ ભરી શકો છો. માન્ય પ્રાપ્ત યુનિવર્સિટી સ્કૂલમાંથી છે તમારું જે બોર્ડ છે એમાંથી છે, અથવા ડિપ્લો કરેલ હોય અથવા આઈટીઆઈ કરેલ હોય તો પણ મિત્રો છે તમે અહીંથી ફોર્મ ભરી શકો છો, નો ડાઉટ. ને અરજી ફીની વાત કરી દઈએ મિત્રો આપણે થોડીક એવી, તો રેલવે રેલવે વિભાગમાં જે બસ પાંચસો અઠ્ઠાણું જગ્યા પર ભરતી છે એકદમ ફ્રીમાં છે. કોઈપણ વર્ગને ફોર્મ ભરવાનું, સોરી કોઈપણ વર્ગના ઉમેદવારે છે ફી ભરવાની નથી મિત્રો, એકદમ ફ્રીમાં છે. તો કોઈએ કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ને કોઈ આ ભરતી પ્રક્રિયા છે એ છે એ ઓફલાઈન રહેશે મિત્રો, તો એ પણ આપણે વાત કરી દઈએ. અને મહત્વપૂર્ણ તારીખ તો સાત મેથી સાત મેથી શરૂ થશે અને તેમની છેલ્લી તારીખ છે એટલે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે, થઈ ગયા માનો, અને સાત જૂન સુધી છે આના ફોર્મ ભરાવાના છે. તો એ ધ્યાનમાં રાખી અને તમારે તૈયારી કરવાની રહેશે. પસંદગી પ્રક્રિયા, કોઈ પણ ઉમેદવાર ભરતી અરજી કરેલ હોય એની પસંદગી માટે લેખિત પરીક્ષા લેવામાં આવશે મિત્રો. તો આ રીતે છે લેખિત પરીક્ષા લેવામાં આવશે. લેખિત પરીક્ષા છે તમે ઓકે કરી ને મેરિટ મેરિટમાં આવો મિત્રો તો તમે આગળની પ્રોસેસ છે એ કરી શકો છો. તો આપણે તારીખની વાત તો કરી દઈએ, પણ સોરી કારણ કે બે વાર આવી ગયો છે મિત્રો, કોઈ વાંધો નહીં. તો જે મિત્રોને સમજણ ન પડી એ એકવાર વાંચી લેજો ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા અને કેટલા ફોર્મ ક્યાં સુધી ફોર્મ ભરાવાના છે. એન્ડિંગની તારીખ છે સાત જૂન છે. અને અરજી પ્રક્રિયા છે કઈ રીતના હોય છે એ પણ વાત કરી દઈએ. અરજી પ્રક્રિયા છે ઓફલાઈન માધ્યમ દ્વારા અરજી સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે, એ પણ આપણે છેલ્લે એન્ડિંગમાં બતાવીએ. તો વેબસાઇટ ઉપર જઈ અને તો માહિતી મેળવવાની રહેશે.
જો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, તો આ રીતના છે એક પરિપત્ર છે, બરાબર. તો આમાં જે નાગપુર છે ત્યાં છે તમારે જવાનું રહેશે મિત્રો. અને ત્યાં છે જે પોસ્ટ છે ત્યાં જે સિલેક્ટ વેકેશન વેકેન્સી છે એ ત્યાં છે, ત્યાં જગ્યા છે ને તમારે જોબ ત્યાં જ કરવાનું રહેશે નાગપુર. મળી નવા વિડીયોમાં. કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ.